ધારદાર અસર થઈ છે. ભરૂચમાં RTE બાળકો સાથે ભેદભાવના મામલે તપાસ આપી દેવાઈ છે. જિલ્લા શિક્ષણાધિકારીની ટીમ તપાસ માટે પહોંચી. એમિક્સ શાળામાં તપાસ ટીમે તપાસ શરૂ કરી છે. તમામ વિદ્યાર્થીઓને એક સરખી સુવિધા મળશે, આ વાત પણ કરવામાં આવી છે. ભરત જોડાઈ ગયા છે. ભરત, આખરે અપાઈ દીધી છે અસર અને ધારદાર અસર થઈ છે ને કહેવામાં આવ્યું છે કે બધા એક સમાન છે ને બધાને હવે એ જ રીતે ટ્રીટમેન્ટ થશે. ભરત.
હા જનક, ચોક્કસથી જણાવી દઉં, Zee ચોવીસ કલાકના અહેવાલની અસર થઈ છે અને શિક્ષણ મંત્રીએ જે આદેશ કર્યા છે ત્યારબાદ ડીઈઓ કચેરીમાંથી પણ અધિકારીઓને school પર મોકલવામાં આવ્યા હતા અને ત્યારબાદ school સંચાલકો માની ગયા છે કે અમે દરેક વિદ્યાર્થીઓ જે છે, ત્રીસ થી ચાલીસ વિદ્યાર્થી છે, તે તમામને વિવિધ ક્લાસોમાં બેસાડી અને નોર્મલ રીતે શિક્ષણ આપીશું અને તમામ વિદ્યાર્થીઓને સંપૂર્ણ જે ગાઈડલાઈન પ્રમાણે, ગવર્મેન્ટની ગાઈડલાઈન છે તે પ્રમાણે શિક્ષણ મળશે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર ભરત. તો આ એક મોટી ખબર, ભરૂચમાં હવે તમામ વિદ્યાર્થીઓને એક સરખી સુવિધા મળશે, આ પ્રકારની વાત પણ શિક્ષણ અધિકારી તરફથી કરવામાં આવેલી છે. ફરી Zee ચોવીસ કલાકના અહેવાલની ધારદાર અસર. ભરૂચમાં RTE બાળકો સાથે ભેદભાવનો મામલો છે. સ્વાતિ રાવલ ડીઈઓ અમારી સાથે જોડાઈ ગયા છે. સ્વાતિજી, શું હવે જે એમિક્સ શાળામાં જે વાત સામે આવી હતી, શું તપાસ થઈ અને હવે શું કરવાના છો આપ? સ્વાતિજી.
જેવી મને સમાચાર મળ્યા આ પ્રકારનું છે, ત્યાં તપાવવામાં આવી.
જી.
આચાર્યએ થોડાક મિસગાઈડ થઈને આ પગલું લીધું હતું. કોઈ દિલ્હી હાઈકોર્ટનો ચુકાદો હતો, એના આધારે એમણે સીધે સીધું એમ કે હાઈકોર્ટે આવું કીધું છે કે ભાઈ વાલી ફી ના ચૂકવતા હોય તો એમને એસીમાં એસીની સુવિધા ના આપવી, એવું એક ચોપાનિયું એમના હાથ એમની પાસે હતું ને એના આધારે એમણે જાતે આ નિર્ણય લીધો હતો.
હમ
મેં એમને સમજાવ્યા અને સૂચના પણ આપી કે ભાઈ આ રીતે સરકારશ્રીની સૂચના ન હોય ત્યાં સુધી કોઈ બાબતનો કોઈ નિર્ણયનો સીધો અમલ કરવો નહીં, સરકારના ધારાધોરણો અને નિયમોનું ચુસ્તપણે પાલન કરવું, એવું મેં એમને સમજાવ્યું. એમણે માફી પણ લખી આપી છે. આ મુદ્દે એમણે માફી પણ માંગી કે એમને આઈડિયા નહોતો, અને એમણે ખાતરી આપી છે, લેખિત ખાતરી આપી છે કે ભવિષ્યમાં આ પ્રકારે આ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન નહીં થાય. અને અમારી હાજરીમાં જ એમણે એ જે બાળકોને અલગ રાખ્યા હતા એ તમામ બાળકોને અલગ અલગ ડિવિઝનમાં ડિવાઈડ કરી અને રેગ્યુલર બાળકો સાથે એમણે બેસાડવાની ખાતરી આપી દીધી છે.
પણ સ્વાતિજી, આ મામલો સામે આવે છે પછી જ કેમ એક્શન લેવાય છે?
અને હવે પછી હાજી
આવી આ બાબતો સામે આવે પછી જ ખબર કેમ પડે છે?
મને જાણકારી નથી. હલો, હા, એટલે વાલીએ મને કોઈએ રજૂઆત કરી હોત તો કોઈ પ્રશ્ન નતો, તો હું સમયસર પગલાં લેત. આવી કોઈ ઘટના કે આવું કંઈ થઈ રહ્યું છે એવું અમારા ધ્યાનમાં નહોતું.
તો હવે કોઈ તપાસ થશે શાળાઓમાં કે રેગ્યુલર તપાસ થતી જ હોય છે આમાં?
લગભગ તો થતી જ હોય છે આવી કંઈક. મને એક મિનિટ, હા, ચાલુ રાખો. હલો હલો હલો
ચાલો, ખૂબ ખૂબ આભાર સ્વાતિજી. તો આપ જોઈ રહ્યા છો કે જિલ્લા શિક્ષણ અધિકારી કહ્યું છે કે અમને ફરિયાદ મળી છે અને ફરિયાદ મળી છે તો તપાસ પણ કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ભરૂચમાં RTE બાળકો સાથે ભેદભાવ મામલે હવે શાળાના આચાર્યએ માફી માંગી છે અને એમણે કહ્યું છે કે અમે હવે આ પ્રકારે નહીં કરીએ.
હલો.